નમસ્કાર, શબ્દમિત્ર યુટ્યુબ ચેનલના મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કોન્સ્ટેબલની જેમ જેમ પરીક્ષા નજદીક આવતી જાય છે તેમ તેમ વિદ્યાર્થીઓને ગદ્યાર્થ ગ્રહણ નો ક્યાંક ને ક્યાંક ડર સતાવતો હોય છે કે ગદ્યાર્થ ગ્રહણ વીસ માર્કનો જે પ્રશ્ન જે છે એમાં તમને પૂરેપૂરા માર્ક મળે એના માટેના અમારે કેવા પ્રયાસો કરવા. તો આજનું આ સેશન જે છે વિહંગાવલોકન છે, એટલે કે ગદ્યાર્થ ગ્રહણ જે છે ચિંતનાત્મક પૂછાતું હોય છે, વર્ણનાત્મક પૂછાતું હોય છે, તથ્યાત્મક પૂછાતું હોય છે. તો એના અનુસંધાનમાં આજે મારે તમને એવા એક પ્રશ્નો એક આખરી સ્વરૂપમાં એટલે કે વિહંગાવલોકન સ્વરૂપમાં તમને તમારી સમક્ષ પ્રસ્તુત કરવા છે. દોસ્તો, ગુજરાતી ભાષામાં જે ગદ્યાર્થ ગ્રહણ વીસ ગુણનું પૂછાવાનું છે, આટલા વર્ષોના અનુભવના આધારે કહી શકાય કે જો ગદ્યાર્થને એના અર્થને બરાબર રીતે સમજવામાં આવે તો મારું માનવું એવું છે કે તમને વીસમાંથી વીસ ગુણ મળી જ શકે. પણ ક્યારેક આપણે અતિશય ઉતાવળના કારણે અને ક્યારેક એ વસ્તુને સમજતા ન હોવાને કારણે ક્યાંક ને ક્યાંક આપણો જે ઉત્તર જે છે ખોટો પડી જતો હોય છે. પણ મને વિદ્યાર્થી મિત્રો તમારો વિશ્વાસ છે કે આપ સૌ નિપુણ છો જ આ કાર્યની અંદર, છતાંય પણ એક નાનકડી એવી મારે આહુતિ તમારી સામે આપવી છે, તો એ આહુતિમાં આપ પણ સામેલ થાઓ એવા આ ગદ્યાર્થ ગ્રહણમાં વિદ્યાર્થી મિત્રો હું આપ સૌનું સ્વાગત કરું છું. આ ગદ્યાર્થ ગ્રહણ કોન્સ્ટેબલ સિવાયની દરેક પરીક્ષામાં પણ મિત્રો ઉપયોગી છે, પણ નજીકના સમયમાં કોન્સ્ટેબલની એક્ઝામ આવી રહી છે માટે આ કોન્સ્ટેબલ શબ્દનો વારંવાર ઉપયોગ કરું છું. એ સિવાયની પણ કોઈ પણ તમે એક્ઝામ આપતા હોય ને જે કે જેમાં ગદ્યાર્થ ગ્રહણ પૂછાતું હોય છે એમાં પણ તમારે કામમાં આવે એવો આ મુદ્દો છે. તો આપ સૌનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું ગદ્યાર્થ ગ્રહણમાં. તો જોઈએ ગદ્યાર્થ ગ્રહણમાં એક સરસ મજાનો બોધાત્મક જે ફકરો જે છે, જે ગદ્ય જે છે આપની સામે લઈને આવ્યો છું. તો તો આપનું સ્વાગત કરતા જ્યારે આ પેરેગ્રાફને આપણે જોઈ લઈએ, આ પેરેગ્રાફમાં શું કહેવાને માટે માંગે છે. તો જોઈએ કે પહેલો પેરેગ્રાફને વાંચતા આપણે તેનો અભ્યાસ કરીએ તો આ રીતે જાણવા માટે મળશે કે મનુષ્યના પારસ્પરિક વ્યવહારનું, પારસ્પરિક એટલે શું થાય? પારસ્પરિક એટલે એકબીજા સાથે આંતરિક જે વ્યવહાર જે છે, એકબીજા સાથેનો જે વ્યવહાર જે છે તેને પારસ્પરિક કહેવામાં આવે. મનુષ્યના પારસ્પરિક વ્યવહારનું આપણી જાણકારી માટે વ્યવહારની સંધિ છૂટી પડે છે વી વત્તા અવહાર, વ્યવહાર. મનુષ્યના પારસ્પરિક વ્યવહારનું એક અગત્યનું સાધન તે ભાષા. ભાષા જે છે ને એ વૈચારિક સિદ્ધાંતોને આદાન પ્રદાન કરતું હોય છે.
એક વ્યક્તિના વિચારો બીજી વ્યક્તિના વિચારો સુધી, બીજી વ્યક્તિના જે મગજ જે છે ત્યાં સુધી પહોંચતું કરવું ભાષા છે. ભાષાના આધારે એક વ્યક્તિ બીજી વ્યક્તિને શું કહેવાને માટે માગે છે તેનું તાત્પર્ય એ સમજી શકતો હોય છે. એટલે ભાષા જે છે મિત્રો બહુ મહત્વની બાબત છે. આ વ્યવહારની ભાષાને જ સર્જક, સર્જક એટલે સર્જન કરનાર, ગદ્ય સ્વરૂપમાં લખે છે, પદ્ય સ્વરૂપમાં લખે છે, ટૂંકમાં એમ કહી શકાય કે લેખક વિશેષ વિશિષ્ટ રીતે તેને પ્રયોજે છે. હવે જ્યારે કવિ કે લેખક કોઈ કાવ્યની રચના કરે છે, કોઈ ગદ્યની રચના કરે છે, ત્યારે એ જે ભાષાનો જે પ્રયોગ કરતો હોય છે કેવી બાબત છે? એટલે એમ કહી શકાય કે જ્યારે કોઈ પણ સાહિત્યકાર જ્યારે કોઈ નવલિકા લખતા હોય, નવલકથા લખતા હોય, કોઈ પદ્યની રચના કરતા હોય, તો એના હૃદયમાં જાગેલી જે ઉર્મિઓ જે છે, હૃદયના જે ભાવ જે છે, એ હૃદયના ભાવને યોગ્ય રીતે ગોઠવણી કરી, શબ્દોમાં યોગ્ય રીતે ગોઠવણી કરી અને સાહિત્ય જગતમાં પીરસવામાં આવતા હોય છે. એ લાગણીના સંબંધો છે, એમાં લાગણીનો ક્યાંક ને ક્યાંક ભાવ છુપાયેલો છે. તો આ પેરેગ્રાફની અંદર જે ભાવ જે છે એ ભાવ પદ્યની રચના કરવામાં આવે કે ગદ્યની રચના કરવામાં આવે ત્યારે સાહિત્યના સાહિત્યકાર જે છે એ સાહિત્યકારના હૃદયની અંદર જે ભાવ ઉત્પન્ન થયેલા હોય છે એને કેવી રીતે પ્રસ્તુત કરવા એ બાબત અહીંયા આ પેરેગ્રાફમાં તમને જોવા માટે મળશે. કવિ નવા શબ્દો પ્રયોજતો નથી, પ્રયોજવું એટલે તેનો ઉપયોગ કરતો નથી, પણ પોતાની ભાવાવસ્થા, એટલે એની સંધિ છૂટી પડે છે, ભાવ વત્તા અવસ્થા, ભાવાવસ્થા એ કયા ભાવમાં છે. હાસ્યની રચના હોય તો એ રીતે પીરસવામાં આવે, કોઈ દુઃખનો પ્રસંગ હોય તો એ રીતે પીરસવામાં આવે, કોઈ ચિંતનાત્મક બાબત હોય તો તે એ રીતે પીરસવામાં આવે છે. પણ પોતાની ભાવાવસ્થાના પરિવેશમાં, પરિવેશનો અર્થ બને છે વાતાવરણ, આજુબાજુનું જે વાતાવરણ જે છે એને પણ પરિવેશ કહેવામાં આવે છે. પરિવેશમાં શબ્દોને જાણે કે નવેસરથી જીવતા કરે છે, એને માટે નવા સંદર્ભોનું નિર્માણ કરે છે. નવા સંદર્ભ એટલે જે તે રચના કરે છે, જે તે સાહિત્યની પ્રસ્તુત કરી રહ્યા છે, એનો કેવો ભાવ ઉપસ્થિત કરવાનો છે એ ભાવને સાહિત્યકાર યોગ્ય શબ્દોની ગોઠવણી દ્વારા એને સાહિત્ય જગતમાં પ્રસ્તુત કરતા હોય છે. એને માટે નવા સંદર્ભોનું નિર્માણ કરે છે. વ્યવહારિક પ્રયોજનને સિદ્ધ કરવાને યોજાતી અસંદિગ્ધ ને નિશ્ચિત સંકેતવાળી ભાષા જે કરતા, અસંદિગ્ધનો અર્થ બને અસ્પષ્ટ. હવે જો ગુજરાતી ભાષામાં વ્યાકરણની દ્રષ્ટિએ આપણે લખવું હોય તો એમાં કર્તા, કર્મ, ક્રિયાપદ આ રીતે આવવું જોઈએ. પણ જ્યારે સાહિત્યકાર કોઈ રચના કરે છે ત્યારે કર્તા, કર્મ, ક્રિયાપદને એને કોઈ લેવા દેવા નથી. એનો જે ઉર્મિઓનો જે ભાવ જે છે એ ભાવને એ પોતાના શબ્દોની અંદર, પોતાના ભાવની અંદર, પોતાનો જે કહેવાનું તાત્પર્ય જે જે છે એની યોગ્ય રીતે પીરસતા હોય છે.
અસંદિગ્ધ ને નિશ્ચિત સંકેતવાળી ભાષા જે કર્તા, કર્મ અને ક્રિયાપદના અન્વયના, અન્વય એટલે જોડાણ, અન્વયના ચોકઠામાં ગોઠવાઈ જાય છે. જ્યારે ભાષાને યોગ્ય રીતે પીરસવામાં આવતી હોય છે ત્યારે, પણ જ્યારે સાહિત્યકાર કોઈ રચના કરે છે ત્યારે તેની ઉર્મિઓમાં આ કર્તા, કર્મ, ક્રિયાપદની જરૂર નથી. એ એના એના જે આવેગ જે છે, એનો જે આવેશ જે છે, એનો જે ભાવ જે છે, એ ભાવને એ એ રીતે ગોઠવતા હોય છે. તે અન્વયનું ચોકઠું ને વિન્યાસ કવિને ખપમાં આવતા નથી. એટલે આ પંક્તિમાં એવું કહેવા માટે માંગે છે કે ભાષામાં જે કર્તા, કર્મ, ક્રિયાપદની જે શુદ્ધ વાક્ય છે એ ખપમાં આવતા નથી. ખપ એટલે જરૂરી, એને ઉપયોગમાં આવતા નથી. પણ કાવ્યની પંક્તિમાંનો અન્વય એ વ્યાકરણ શાસિત નથી. કાવ્યની પંક્તિઓમાં જ્યારે કોઈ સાહિત્યકાર કોઈ રચના કરે છે તો એમાં આ ભાવની ત્યાં જરૂર નથી. પણ કાવ્યની પંક્તિઓનો અન્વય એ વ્યાકરણ શાસિત નથી, એને વ્યાકરણનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ જરૂર નથી. કાવ્ય શાસિત આ જે છે એ વ્યાકરણ શાસિત નથી, એ કવિના ભાવ જગતના, એનો જે ભાવ જે ઉત્પન્ન થયેલો છે એ ભાવ જગત જે છે એનો અકળ, અકળ એટલે જેને કળી શકાય નહીં તે અકળ નિયમોથી સિદ્ધ થતો હોય છે. આ ભાવ જે છે ભાવને શબ્દોમાં રજૂ ના કરી શકાય. કોઈ મા બાપ જે છે જ્યારે તેના બાળકોને વહાલ કરતા હોય છે એનો અહેસાસ કરી શકે, કારણ કે આ ભાવાત્મક સંજ્ઞા છે. એને શબ્દોમાં પીરસવામાં આવે તો એને એના માટે કઈ વ્યાકરણના નિયમની જરૂર નથી. એ પોતાની કાલી કેલી ભાષામાં કે જે એને શબ્દો, જે વાક્ય રચના જે છે એ સ્વરૂપમાં પોતે પીરસી શકતા હોય છે. ભાવ જગતના અકળ નિયમોથી સિદ્ધ થતો હોય છે. શબ્દો સહોપસ્થિતિ જ ત્યાં પૂરતી નથી. એની વચ્ચેની ખૂટતી કડીઓ વિભક્તિના પ્રત્યયથી નહીં પણ હૃદયના પ્રત્યયથી દરેક ભાવકે પોતે કલ્પનાશીલ સમસંવેદનાના બળથી કવિની ભાવ સ્થિતિમાં મૂકીને સાધી દેવાની હોય છે. વાક્ય ઘણું લાંબુ છે, એનો કહેવાનો અર્થ એટલો છે કે વ્યાકરણના નિયમોના આધારે નહીં પણ એ કવિના હૃદયની અંદર જે ઉત્પન્ન થયેલી ઉર્મિઓ જે છે એ ઉર્મિઓને એનો જે સંબંધ જોડાયેલા છે એનાથી એને જોડવામાં આવતા હોય છે, એનાથી તેને મઢવામાં આવતા હોય છે. એટલા માટે જે ખૂટતી કડીઓ છે વિભક્તિના પ્રત્યયની, આપણે ગુજરાતી ભાષામાં કુલ આપણને ખ્યાલ છે કે આઠ વિભક્તિ જે છે, કર્મ વિભક્તિ ને સંબોધન વિભક્તિ, એને એનાથી નહીં પણ એના ભાવથી જોડતો છે. વિભક્તિના પ્રત્યયની પણ જરૂર નથી, પણ હૃદયના પ્રત્યય, હૃદયમાં કેવો ભાવ છે એ હૃદયના ભાવથી એને જોડવાનો પ્રયાસ કરતો હોય છે. કલ્પનાશીલ સમસંવેદનાના બળથી કવિની ભાવ સ્થિતિમાં મૂકીને સાધી દેવાની હોય છે. આમ છતાં કવિએ જે કાવ્યમાં વ્યક્ત કરવા ધાર્યું હોય તે જ તેને રૂપે કદી ભાવકના ચિત્તમાં સંક્રાંત થઈ શકતું નથી.
એટલે કવિ જે પોતાના ભાવને જે રજૂઆત કરવા માટે માંગે છે એ યોગ્ય શબ્દોથી જ ત્યાં રજૂઆત કરતા હોય છે. એટલે જે કાવ્યમાં વ્યક્ત કરવા ધાર્યો તે જ તેને તે રૂપે કદી ભાવકના ચિત્તમાં સંક્રાંત થઈ શકતું નથી. ભાવક એટલે જે ભાવ ઉત્પન્ન કરનાર જે છે તે ના ચિત્તમાં એટલે કે તેના મનમાં સંક્રાંત એટલે પ્રવેશી શકતું નથી. પણ કાવ્યનો સ્વભાવ જ એવો છે કે કવિ અને ભાવક વચ્ચે ભાવનું આવું સમીકરણ સિદ્ધ થઈ શકતું નથી ને એમ જ આ કાવ્યની સમૃદ્ધિ રહેલી છે. એટલે સાહિત્યકાર જે રચના કરે છે તેના ભાવથી રચના કરે છે. વાચક એટલે કે ભાવક જ્યારે તેને વાંચે છે ત્યારે એને એના ભાવથી ત્યાં રજૂ કરતો હોય છે. એટલે આ સાહિત્યિક આ ગદ્ય સ્વરૂપ છે. જો કે આપણે ગદ્યાર્થ ગ્રહણમાં તેના ત્રણ પ્રકારો જે જે છે એમાંથી આ એક પ્રકાર જે છે સાહિત્યિક પ્રકાર છે. તો સાહિત્યિક પ્રકારની અંદર કવિ કે લેખક જ્યારે તેની રચના કરવા માટે માંગતા હોય છે ત્યારે તેના જે ભાવ જે છે ભાવને કીધે પ્રસ્તુત કરતા હોય છે એ બાબતને મિત્રો અહીંયા વર્ણવવામાં ત્યાં આગળ આવેલી છે. હવે આ જે પેરેગ્રાફ જે છે એના આધારે આપણે કેટલાક પ્રશ્નો જોઈએ મિત્રો, એના ઉત્તર પણ જોઈએ કે કયો ઉત્તર ત્યાં આગળ બંધ બેસતો છે. તો આ ગદ્યાર્થ ગ્રહણ જે છે, ગદ્ય વત્તા અર્થ, એટલે પેરેગ્રાફના અર્થનું ગ્રહણ કરવું અને સમજવું અને ત્યાર પછી તેને યોગ્ય રીતે ઉત્તર આપવાનો આપણે ત્યાં પ્રયાસ કરીએ. તો પહેલો પ્રશ્ન છે મિત્રો કે કવિ કાવ્યમાં ભાષાને પ્રયોજે છે, કઈ રીતે પ્રયોજે છે? ચાર ઓપ્શન આપેલા છે કે વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરે છે, વ્યવહાર જે છે એ ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરે છે. બીજું છે કે કવિ વ્યાકરણના નિયમોને અનુસરે છે. સી ઓપ્શન છે કે કવિ ભાવ સ્થિતિઓ પ્રમાણે ભાષામાં નવો પ્રાણ પૂરે છે. અને ડી છે કે કવિ ભાષા શબ્દકોશના ભાષા શબ્દકોશના અર્થને જ અનુસરે છે. તો આપણે તેનો યોગ્ય ઉત્તરને પસંદ આપણે કરવો હોય તો જે પેરેગ્રાફ જે આપેલું હતું તો એના અનુસંધાનની અંદર આપણે એમ કહી શકીએ કે કવિ કાવ્યમાં ભાષાને પ્રયોજે છે. કઈ રીતે? વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરતો છે, વ્યાકરણના નિયમોને અનુસરે છે. તો મિત્રો વ્યાકરણના નિયમોને અનુસરતા નથી, બરાબર. કવિ ભાવ સ્થિતિ પ્રમાણે નવો પ્રાણ પૂરે છે. તેનો જે ગદ્યની અંદર કે પદ્યની અંદર જે કઈ ભાવ આવતા હોય એ ભાવના આધારે એ પોતે તેનો જવાબ આપતા આપવાનો પ્રયાસ કરતા હોય છે કે શું કરતા હોય છે. તો આપણે એમ કહી શકીએ કે કવિ જે છે કે કવિ ભાવ સ્થિતિ પ્રમાણે ભાષામાં નવો પ્રાણ પૂરે છે. અને ડી ઓપ્શન છે કે કવિ ભાષા શબ્દકોશ ભાષા શબ્દકોશના અર્થને અનુસરે છે. તો આપણે તેનો આ એ ઓપ્શન આપેલો છે કે વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરે છે. બીજું છે કવિ વ્યાકરણના નિયમોને અનુસરે છે, તો વ્યાકરણના નિયમોને અનુસરતા નથી.
આ કવિ કાવ્યમાં ભાષાને પ્રયોજે છે તેની વાત છે. એટલે એ હૃદયની જે ઉર્મિઓ જે છે એ ઉર્મિઓને એ પોતે પ્રસ્તુત કરતા હોય છે. એટલે વ્યાકરણનો નિયમ ત્યાં આગળ આવે નહીં. કવિ ભાષા શબ્દકોશના ભાષા શબ્દકોશના અર્થને જ અનુસરે છે, આ પણ ના આવે. હવે બીજો જે ઓપ્શન આપેલો છે કે કવિ ભાવ સ્થિતિ પ્રમાણે ભાષામાં નવો પ્રાણ પૂરે છે, તો આપણે એમ કહી શકાય કે જેવો એનો ભાવ ઉત્પન્ન થતો હોય છે એ ભાવ પ્રમાણે મિત્રો એ ભાષાને ત્યાં આગળ પ્રયોજતા હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે કવિ જે છે એની ભાવ સ્થિતિઓ જે છે એ ભાવ સ્થિતિઓ પ્રમાણે એનો ભાવને ત્યાં આગળ પ્રયોજન કરતા હોય છે. એટલે કે કવિ કાવ્યમાં ભાષાને પ્રયોજે છે. તો આ જે પ્રશ્ન આપેલો છે કવિ કાવ્યમાં ભાષાને પ્રયોજે છે, તેમાં જે ચાર ઓપ્શન આપેલા છે ચાર ઓપ્શનમાંથી કયો તેનો ઉત્તર આપણે સાચો કહી શકીએ. તો આપણે ચાર ઓપ્શનમાં બી અને ડી તો ત્યાં આગળ મિત્રો આવતા નથી. હવે સી જે છે કે કવિ ભાવ, આપણી પાસે બે ઓપ્શન રહ્યા, ઈ અને સી, આ બે ઓપ્શન બાકી રહ્યા. તો કવિ ભાવ સ્થિતિ પ્રમાણે ભાષાનો નવો પ્રાણ પૂરે છે અને બીજું છે કે વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરે છે. તો આપણને એ પણ ઓપ્શન સાચું લાગે છે અને સી પણ મિત્રો સાચું લાગે છે. તો મિત્રો જુઓ કે અંદર જે ગદ્યનું જયારે આપણે વાંચન કર્યું ત્યારે એમાં આ રીતે જોવા માટે મળ્યું કે કવિ જે છે જયારે કાવ્યમાં ભાષાનો પ્રયોગ છે ત્યારે કઈ રીતે ઉપયોગ કરે છે? વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ કરે છે. વ્યવહાર, વ્યવહારની સંધિ છૂટી પડે, મેં કહ્યું કે વી વત્તા અહવા. હવે અહીંયા જે છે એને જો ભાવ ઉત્પન્ન કરવાનો છે, વ્યવહારમાં જે પ્રચલિત છે અથવા તો એના જે શબ્દો જે છે લોકો સુધી પહોંચે અને હૃદય સુધી સ્પર્શ કરે એવા ભાષાનો ઉપયોગ કરે છે. એટલે હવે સાચો ઉત્તર આવશે વ્યવહાર ભાષાનો પ્રત્યક્ષ પ્રયોગ ત્યાં કરે છે. એટલે સી ઓપ્શન નહીં આવે, ઓપ્શન જે છે એ ઈ ઓપ્શન તેનો સાચો છે. બીજો પ્રશ્ન છે, આ ગદ્યખંડનો કેન્દ્રીય વિચાર કયો છે? કાવ્યના વિવિધ ઘટકોની માહિતી આપે છે. બી ઓપ્શન છે વ્યવહાર ભાષા અને કાવ્ય ભાષા વચ્ચેનો તાત્વિક ભેદ છે. કવિ પોતાની ભાવનાઓનું ભાષામાં રૂપાંતર કરે છે. અને ડી ઓપ્શન છે કે કાવ્યના પ્રત્યયનો સિદ્ધાંત રજૂ કરે છે. તો આમાંથી આપણે તેનો ઉત્તર શોધવો હોય, આ ગદ્યખંડનો કેન્દ્રીય જે આપણે પેરેગ્રાફ જે વાંચ્યો એનો સારાંશ શું જોવા માટે મળે છે? તો એ ઓપ્શન છે કે કાવ્યના વિવિધ ઘટકોની માહિતી આપે, ના, કાવ્યના વિવિધ ઘટકોની માહિતી આપતું નથી. બી ઓપ્શન છે કે વ્યવહાર ભાષા અને કાવ્ય ભાષા વચ્ચેનો તાત્વિક ભેદ બતાવે છે. તો મિત્રો એ ઓપ્શન આપણે રવા દઈએ. સી ઓપ્શન છે કે કવિ પોતાની ભાવનાઓનું ભાષામાં રૂપાંતર કરે છે. તો જે પેરેગ્રાફ જે આપેલો છે પેરેગ્રાફના અનુસંધાનમાં સી ઓપ્શન પણ આવતો નથી.
કાવ્યના પ્રત્યાયનનો સિદ્ધાંત રજૂ કરે છે, આ પણ આવતો નથી. આપણી પાસે સાચો ઉત્તર છે બી. કયો છે? વ્યવહાર ભાષા અને કાવ્ય ભાષા વચ્ચેનો તાત્વિક ભેદ. વ્યવહાર ભાષા અને કાવ્ય ભાષા, તો બંનેનો અર્થ શું થયો? કાવ્ય ભાષા એટલે કવિના હૃદયમાં ઉત્પન્ન થયેલી જે ઉર્મિઓ જે છે એને કાવ્ય સ્વરૂપમાં પ્રગટ કરે છે તે, અને વ્યવહાર ભાષા એટલે લોકબોલી. લોકબોલી એટલે સામાન્ય ભાષામાં પણ રચના કરી અને જ્યારે વાચક કે ભાવક જ્યારે વાંચે છે ત્યારે તેના હૃદયની અંદર, તેના મન સુધી તેને સ્પર્શ કરીએ એવો ભાવ જે પ્રસ્તુત કરે છે તે. એટલે સાચો ઉત્તર આવશે આવશે વ્યવહાર ભાષા અને કાવ્ય ભાષા વચ્ચેનો તાત્વિક ભેદ. નેક્સ્ટ, કાવ્યની ભાષા ભાવકને સમસંવેદનનો અનુભવ કરાવે. આ વિધાન સાચું છે કે ખોટું છે? તો કાવ્યની ભાષા જે છે ને એ ખરેખર સમસંવેદનનો, સમસંવેદન એટલે કાવ્યનો જે ભાવ જે છે, વાચક જ્યારે તેને સમજે છે ત્યારે સાચા અર્થમાં ભાવક એને એને એનો જે ભાવ જે છે એ ભાવનું એનું શું કહેવાય કે તેને ઘટ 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 કરતો એ ભાવને પીતો પીતો હોય છે. તો આ જે ભાવ જે છે એ વસ્તુ સાચી છે કે કાવ્યની ભાષા ભાવકના ભાવકને સમસંવેદનનો અનુભવ કરાવે છે. જેવી ગઝલ હોય, જેવું હાઈકુ હોય, જેવું સોનેટ હોય કે જેવું લોકગીત હોય, કે જે ભાવ જે છે એ ભાવ વાચક સુધી અને ભાવક સુધી પહોંચતો હોય છે. એટલે આ વિધાન જે છે સાચું છે, આ વિધાન ખોટું નથી. બી ઓપ્શન ના આવે. આ વિધાન ગેરમાર્ગે દોરનારું છે? ના, ગેરમાર્ગે ત્યારે દોરે કે જ્યારે ભાવકને કે વાચકને કાવ્યનો સારાંશ ખબર પડતી નથી ત્યારે. આ વિધાન અર્ધ સત્ય છે? ના, આ વિધાન સો સો ટકા સાચું છે. એટલે આપણે સાચું ઉત્તર આવશે આ કાવ્યની ભાષા ભાવકને સમસંવેદનનો અનુભવ કરાવે છે, આ વિધાન સાચું છે. હવે આ ગદ્યખંડનું શીર્ષક આપવું હોય તો કયું આપી શકાય? કવિતા અને સંવેદન, વ્યવહાર ભાષાની વિશેષતા, કવિતા અને ભાવક, અને બીજું આપેલું છે કાવ્યની ભાષાનું સ્વરૂપ. હવે આ જે ગદ્યખંડ ગદ્યખંડ જે છે એને આપણે આપવું હોય સાચું સ્વરૂપ તો તો એને આપણે આપીશું કવિતા અને સંવેદન, આપણને એ પણ સાચું લાગે. વ્યવહાર ભાષાની વિશેષતા એ પણ આપણને સાચું લાગે. કવિતા અને ભાવક, તો આ કવિતા અને ભાવક આ ઓપ્શન આવતું નથી, પણ ખરેખર આ ગદ્યખંડનું મારે શીર્ષક આપવું તો આપી શકાય કે કાવ્યની ભાષાનું સ્વરૂપ. કાવ્યની ભાષાનું સ્વરૂપ છે કયું છે એ આપણે ત્યાં આપી શકીએ. હવે ભાષાનું સ્વરૂપનો કહેવાનો અર્થ મિત્રો એવું છે કે કોઈ પણ સાહિત્યકાર જ્યારે જે કંઈ રચના કરતા હોય એનો જે ભાવ જે છે એ ભાવને કાવ્યમાં ઉતારી અને તેના સ્વરૂપને ત્યાં આગળ સ્પર્શ કરતા હોય છે. તમે માનવીની ભવે નવલકથા વાંચો કે આ બધું કોઈ સોનેટ તમે વાંચો અથવા તો કોઈ લોકગીત વાંચો, તો એનો જે ભાવ જે છે, એનું ભાષાનું જે સ્વરૂપ જે છે એ ત્યાં પ્રગટ થતું હોય છે. તો આ ગદ્યખંડનું શીર્ષક આપવું હોય તો આપણે આ આપી શકીએ કે કાવ્યની ભાષાનું સ્વરૂપ. હવે કવિતાને સંવેદન ના આવે.
સંવેદના ક્યારે આવે? કે જ્યારે કાવ્યની ભાષાનું યોગ્ય સ્વરૂપ હોય ત્યારે સંવેદના આવે. ભાષાનું જે સ્વરૂપ જે છે એ યથોચિત ન હોય તો તો એમાં કોઈ ભાવ પ્રગટ થતો હોતો નથી. એટલે આ બી ઓપ્શન પણ ના આવે. વ્યવહાર ભાષાની વિશેષતા કવિતાના ભાવ કે પણ ના આવે, અને આ આવશે કાવ્યની ભાષાનું સ્વરૂપ, એ ઓપ્શન તેનું સાચું છે. કાવ્યની પંક્તિમાંનો અન્વય તે વ્યાકરણ શાસિત નથી, એટલે કે અન્વય એટલે જોડાણ આપણે એનો અર્થ લેવાનું છે. કાવ્યની પંક્તિમાં અન્વય તે વ્યાકરણ શાસિત નથી એટલે કે કયો ઓપ્શન સાચો આવે? કવિ વ્યાકરણના નિયમો જાણતો નથી? ના, કવિ તો વ્યાકરણના નિયમો જાણતો હોય, પણ એ જે છે એ એનો ભાવ આપણે જોયું કે કવિ જ્યારે પ્રસ્તુત કરતા હોય છે ત્યારે વ્યાકરણના નિયમોના આધારે નહીં, કર્તા કર્મ ક્રિયાપદના આધારે નહીં, પણ તેનો જે ભાવ પ્રગટ થતો હોય, વ્યવહારિક જે ભાષા જે છે એના સ્વરૂપે પ્રસ્તુત કરતા હોય છે. એટલે કવિ વ્યાકરણના નિયમ જાણતો નથી? ના ભાઈ, એવું બંને જાણતા હોય છે. કવિને વ્યાકરણના નિયમો બાધક લાગે છે? ના, એમાં કવિને કોઈ વ્યાકરણના નિયમો બાધારૂપ મળતા નથી. કાવ્યની ભાષા ભાવ જગતના વ્યાકરણને અનુસરે છે, તો સાચો ઓપ્શન સી આવે. કાવ્યની ભાષા જે છે ભાવ જગત નું જે વ્યાકરણ જે છે એને અનુસરે છે. અને કોઈ પણ કાવ્ય હોય, કોઈ પણ ગીત હોય, જ્યારે મિત્રો એમાંથી ભાવ નિષ્પન્ન થતો હોય ને તો અને તો જ એ આપણા હૃદય સુધી પહોંચતો હોય છે. અને ભાવ સમજાય નહીં તો હૃદય સુધી પહોંચે નહીં, હૃદય સુધી પહોંચે નહીં તો કાવ્યમાં કે ગીતમાં શું કહેવા માટે માંગે છે એને આપણે સારી રીતે સમજી શકતા હોતા નથી. એટલે સાચો ઉત્તર જે છે મિત્રો આમાં સી આવશે. બી જે છે કવિની વ્યાકરણના નિયમો કઠોર લાગે છે, ના લાગે કઠોર, એટલે એ પણ તે એ પણ ઓપ્શન આગળ આવતું નથી. મિત્રો આની સાથે આ જે Gadhyarth Grahan જે છે, સાહિત્યિક Gadhyarth Grahan, એને મિત્રો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો આ શબ્દ મિત્ર યુટ્યુબ ચેનલને લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને અવશ્ય આપના પ્રતિભાવ જણાવજો. મિત્રો અહીંયા આપણે આ ગદ્યાર્થ ગ્રહણને પૂર્ણ કરી અને વિરામ લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.